શનિવારી અમાવસ્યાની રાત્રે કોઈને કીધા વગર ચૂપચાપ ઘરમાં આ જગ્યાએ એક ચપટી મીઠું ફેંકી દેજો. 23 ઓગસ્ટ 2025 અને શનિવારના દિવસે અમાસની તિથિ છે અને આ દિવસ ખૂબ જ મહત્વનો છે. જ્યારે અમાવસ્યા શનિવારે આવે છે ત્યારે તેને શનિ અમાસ કહેવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્રમાં અમાસનું ખૂબ જ વિશેષ મહત્વ રહેલું છે. તેથી 23 ઓગસ્ટના રોજ અમાસના ખાસ દિવસે જે લોકો ઘરમાં આ જગ્યાએ માત્ર એક ચપટી મીઠું ફેંકી દે છે, તો તેમના ઘરમાં આખું વર્ષ સુખ સમૃદ્ધિ આવે છે. આવા ખાસ દિવસે જો કોઈ ઉપાય કરવામાં આવે તો તે ક્યારેય નિષ્ફળ થતો નથી. ભક્તને તેનું ફળ હંમેશા મળે જ છે. ઘણા લોકો આ ઉપાયને કરી ચૂક્યા છે અને તેમને ઉપાય ચોક્કસ ફળ પણ મળ્યું છે. મહિલાઓ પોતાની ઈચ્છાઓ પૂર્ણ કરવા અને ઘરમાં સુખ અને સમૃદ્ધિ લાવવા માટે અમાસના દિવસે વ્રત અને ઉપવાસ કરે છે. પણ મિત્રો, ભલે તમે આ વ્રત રાખો કે ન રાખો, પણ આ શનિ અમાવસ્યાના દિવસે તમારે આ એક ચપટી મીઠાનો ઉપાય અવશ્ય કરવો જ જોઈએ. આનાથી તમારા ઘરમાં એટલી સુખ સમૃદ્ધિ આવશે કે તમે તેને સંભાળી શકશો નહીં. એટલા માટે તમારા પોતાના લાભ માટે આ વિડિયો સંપૂર્ણ જુઓ. ઘણા લોકો એવા હોય છે જે વિડિયોને વચ્ચેથી કાપી કાપીને જુએ છે અને અધૂરો છોડીને જતા રહે છે અને પછી આવા વ્યક્તિ જીવનમાં ક્યારેય સફળતા મેળવી શકતા નથી. તેથી કૃપા કરીને તમારા ભલા માટે આ વિડિયોને અધવચ્ચે છોડીને ન જા. અને આ વખતે 2025માં આ તિથિ પૂરા 144 વર્ષ પછી આવી છે. આ દિવસે જો તમે શનિવાર અને અમાસની રાત્રે ઘરમાં આ જગ્યાએ ચૂપચાપ એક ચપટી મીઠું ફેંકી દેશો તો માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમારી બધી મનોકામના પૂર્ણ થશે. તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે. કારણ કે આ દિવસ એટલો ખાસ છે, એટલો મહત્વપૂર્ણ છે, જે મનોકામના મોટી પૂજા અને અનુષ્ઠાન કરવાથી પૂર્ણ નથી થતી, તે આ જન્માષ્ટમીની રાત્રે માત્ર એક ચપટી મીઠાનો ઉપાય કરવાથી પૂર્ણ થઈ જાય છે. તો જો તમે પણ અમાસની રાત્રે આ એક ચપટી મીઠાનો ઉપાય કરવા માંગો છો તો પહેલા ઉપાયને સારી રીતે સમજી લેજો, સાંભળી લેજો અને પછી કરજો. તમને આ ઉપાયનું પરિણામ ચોક્કસપણે મળશે. અને આ ઉપાય કરવાથી તમારા ઘરમાં ગમે તે પ્રકારનું દુઃખ કે સમસ્યા ચાલી રહી હોય, તમને તેનું કારણ પણ ખબર નથી. જો તમને ખબર નથી કે આ સમસ્યાનું કારણ શું છે, તો તેનું કોઈ પણ કારણ હોઈ શકે છે.
જેમ કે પિતૃદોષ, શનિદોષ કે કોઈપણ પ્રકારનો મંગળ દોષ હોઈ શકે છે. બીજા ઘણા પ્રકારના દોષો છે, એ કંઈ પણ હોઈ શકે છે. પરંતુ આ ઉપાય કરવા માટે તમારે તમારા દોષને શોધવાની પણ કોઈ જરૂર નથી. તો ચાલો હવે જાણીએ આ એક ચપટી મીઠાનો ઉપાય કેવી રીતે કરવો જોઈએ, ક્યારે કરવો, એટલે કે રાત્રે કયા સમયે કરવો જોઈએ અને આ ઉપાય કરતી વખતે તમારે કઈ બાબતોનું ધ્યાન રાખવું, તેની બધી માહિતી અમે તમને આ વિડીયોમાં જણાવીશું. તો વિડીયોને અંત સુધી જરૂર જોજો. મિત્રો, વાત એવી છે કે અમારું કામ તો સલાહ આપવાનું છે. અમે તો માત્ર સલાહ આપી શકીએ. હવે તમે તેને માનો કે ન માનો એ તમારી મરજી. પરંતુ ભક્તો, એક વાત જરૂર કહીશું કે જો માની લેશો તો તમારો બેડો પાર થઈ જશે. ભક્તો, ચાલો હવે જાણીએ આ એક ચપટી મીઠાનો ઉપાય કેવી રીતે કરવાનો છે. પણ એ પહેલા કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અને તમારા કુળદેવીનું નામ જરૂરથી લખજો. સાથે આ વિડીયોને લાઇક કરીને ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો હવે જાણીએ કે આ એક ચપટી મીઠાનો ઉપાય કયા સમયે કરવાનો છે અને કોને કરવાનો છે. પણ તેના પહેલા આપણે અમાવસ્યા વિશે થોડી માહિતી જાણી લઈએ. મિત્રો, વૈદિક પંચાંગ અનુસાર શ્રાવણ મહિનાની અમાવસ્યા તિથિ 22 ઓગસ્ટના રોજ સવારે 11 વાગ્યાને 55 મિનિટે શરૂ થશે અને 23 ઓગસ્ટના રોજ સવારે 11 વાગ્યાને 35 મિનિટે સમાપ્ત થશે. ઉદય તિથિ અનુસાર અમાસ 23 ઓગસ્ટ શનિવારના રોજ ઉજવવામાં આવશે. અભિજીત મુહૂર્ત બપોરે 12 વાગ્યાને 20 મિનિટથી બપોરે 1 વાગ્યાને 10 મિનિટ સુધી રહેશે. આ દરમિયાન સ્નાનદાન કરો છો તો શુભ ફળની પ્રાપ્તિ થાય છે. મિત્રો, બધી તિથિઓમાં આ અમાસની તિથિ ખૂબ જ ખાસ માનવામાં આવે છે. મિત્રો, હવે જાણીએ કે આ ઉપાય શા માટે કરવામાં આવે છે. તે કોઈ પણ ઈચ્છા પૂર્ણ કરવા માટે અને તમારા જીવનમાં દુઃખ અને સમસ્યાઓ દૂર કરવા માટે અથવા તો તમારું કોઈ મોટું કામ છે જે પૂર્ણ થઈ રહ્યું નથી તે માટે તમે આ ઉપાય કરી શકો છો. તમે તમારી કોઈ પણ મનોકામના પૂર્ણ કરવા માટે આ ઉપાય કરી શકો છો. તેથી આ ઉપાય એ વ્યક્તિ કરી શકે છે જે માતા લક્ષ્મી પાસેથી પોતાની કોઈ પણ ઈચ્છા પૂર્ણ કરવા માંગે છે.
પરંતુ જો કોઈ ઘરની માતા કે બહેન પોતાના ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધારવા માટે આ ઉપાય કરવા માંગતી હોય, તો ઘરની મોટી માતાઓ અને બહેનોએ ખાસ કરીને મીઠાનો ઉપાય કરવો જોઈએ, કારણ કે માતાઓ અને બહેનો ઘરની લક્ષ્મી હોય છે અને જ્યારે ઘરની લક્ષ્મી કોઈ ખાસ ઉપાય કરે છે, ત્યારે તેના પરિણામો ખૂબ જ ઝડપથી અને ખૂબ જ મોટા સ્વરૂપમાં પ્રાપ્ત થાય છે. નહીતર આ ઉપાય કોઈપણ વ્યક્તિ કરી શકે છે, પછી ભલે તે મોટા હોય, નાનો હોય કે બાળક હોય. જે વ્યક્તિએ એક ચપટી મીઠાનો ઉપાય સમજી લીધો છે, તેણે અમાસની રાત્રે ઉપાય ચોક્કસ કરવો જોઈએ, કારણ કે તેને આ ઉપાયનું પરિણામ ખૂબ જ જલ્દી મળશે. અને આજનો દિવસ ખૂબ જ ખાસ અને મહત્વપૂર્ણ પણ છે, કારણ કે આ દિવસ કોઈ સામાન્ય દિવસ નથી. આ મહિનાની અમાસ ખૂબ જ ખાસ દિવસે આવી રહી છે. જ્યારે અમાવસ્યા શનિવારે આવે છે, ત્યારે તેને શનિ અમાસ કહેવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્ર તેમજ ધાર્મિક દ્રષ્ટિકોણથી આ દિવસનું વિશેષ મહત્વ છે. આ દિવસે શનિ સંબંધિત ઉપાયો કરવાથી શનિદોષ, સાડાસાતીથી થતા અશુભ પ્રભાવોથી રાહત મળી શકે છે. તેથી આ દિવસનું મહત્વ વધારે વધી જાય છે, કારણ કે અમાસના દિવસે આ ઉપાય કરવાથી માતા લક્ષ્મી અને ભગવાન શ્રી હરિ વિષ્ણુ ખૂબ જ સરળતાથી પ્રસન્ન થાય છે. તો ચાલો હવે જાણીએ કે એક ચપટી મીઠાનો ઉપાય કેવી રીતે કરવો અને આ ઉપાય કરવાનો સમય શું છે. તો જુઓ, 23 ઓગસ્ટ 2025 અને શનિવારની રાત્રે એક ચપટી મીઠાનો ઉપાય કરવાનો છે. આ ઉપાય તમારે સાંજે પ્રદોષકાળ દરમિયાન કરવાનો છે. હવે પ્રદોષકાળ વિશે ઘણા લોકોના મનમાં પ્રશ્ન પણ ઉદ્ભવે છે કે આ સમય ક્યારે હોય છે? તો ચાલો તમને જણાવી દઈએ કે પ્રદોષકાળનો સમય સાંજે 6 વાગ્યાથી લઈને 7 વાગ્યા સુધીનો હોય છે. જો તમે આ સમય દરમિયાન ઉપાય કરશો, તો તમને તે ઉપાયના પરિણામો ચોક્કસપણે મળશે. તો સાંજે 6 વાગ્યાથી 7 વાગ્યાની વચ્ચે તમે આ એક ચપટી મીઠાનો ઉપાય કરી શકો છો. તો હજુ પણ ઘણા લોકો ચોક્કસ આ પ્રશ્ન પૂછશે કે અમે કામ પર જઈએ છીએ અને ઘરે પાછા આવવામાં મોડું થાય છે, તો પછી આપણે તે જગ્યાએ શું કરવું જોઈએ? તો જુઓ, એ લોકોએ પણ ટેન્શન લેવાની કોઈ જરૂર નથી.
જો તમે લોકો પ્રદોષ કાળ દરમિયાન સાંજે આ ઉપાય કરી શકતા નથી, જો તમને આવવામાં મોડું થાય છે, તો તમે આ ઉપાય સાંજે 7 વાગ્યાથી લઈને રાત્રે 12 વાગ્યા સુધી કરી શકો છો. કારણ કે 23 ઓગસ્ટ 2025 શનિવારી અમાવસ્યાનો દિવસ છે અને આ દિવસ સૌથી મોટો પવિત્ર દિવસ માનવામાં આવે છે. અને આવો દિવસ આખા વર્ષમાં માત્ર એક જ વાર આવે છે. તેથી જ્યારે પણ તમને સમય મળે ત્યારે તમે આ ઉપાય કરી શકો છો. નિર્ધારિત સમયમાં તે કરવાનો પ્રયાસ કરો. પરંતુ જો કોઈ કારણસર તમે તે કરી શકતા નથી, તમારે થોડું મોડું થાય છે, તો તેમાં કોઈ સમસ્યા નથી. તમને આ ઉપાયનું પરિણામ ચોક્કસપણે મળશે. જો તમે તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિની સમસ્યાનો સામનો કરી રહ્યા છો, જો તમે ખૂબ જ ચિંતિત છો, તમે આર્થિક સંકટનો સામનો કરી રહ્યા છો, ઘણી વખત તમે ખૂબ પ્રયત્નો કરો છો, ખૂબ મહેનત કરો છો, પણ તમને તેનું પરિણામ મળતું નથી. સખત મહેનત કરવા છતાં પણ સફળ થઈ શકતા નથી, તો તમારી અમાસની તિથિ પર આ એક ચપટી મીઠાનો ઉપાય અવશ્ય કરવો જોઈએ. આ ઉપાય કરવા માટે સૌપ્રથમ તમારે એક ચપટી મીઠાની જરૂર પડશે. હવે આ એક ચપટી મીઠું શનિવારની રાત્રે ઘરમાં આ જગ્યાએ ચૂપચાપ ફેંકી દો. તમે તમારા જીવનમાંથી ગરીબી અને દુઃખને કાયમ માટે દૂર કરી દેશો. જો તમે આ ઉપાય કરશો તો સમજવું કે તમને દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુના એવા આશીર્વાદ મળશે કે તમારા ઘરમાં ક્યારે દુઃખનો વાસ નહીં થાય. તમે તમારા જીવનમાંથી દરિદ્રતા અને નિર્ધનતાને હંમેશ માટે દૂર કરી શકો છો. તમને જણાવી દઈએ કે વાસ્તુશાસ્ત્રમાં મીઠું ખૂબ જ અસરકારક છે. આનાથી કરવામાં આવેલ ઉપાય વ્યક્તિના જીવનમાંથી રાતોરાત દરિદ્રતા અને દુઃખ દૂર કરે છે. મહાલક્ષ્મીની કૃપા એવી રીતે વરસે છે કે ગરીબી ક્યારેય તે ઘરમાં પાછી આવતી નથી. અને સાથે જ તમને જણાવી દઈએ કે તે તમારા જીવનમાંથી નકારાત્મકતાને સંપૂર્ણપણે દૂર કરે છે. તો ચાલો હવે જાણીએ કે આ ઉપાય કેવી રીતે કરવાનો છે. આ ઉપાય કરવા માટે સૌપ્રથમ તમારે એક કાચની વાટકી લેવાની છે અને તેમાં થોડું મીઠું નાખવાનું છે. અહીં તમારે સિંધવ મીઠું લેવું પડશે. જો તમે ઈચ્છો તો સાદું મીઠું પણ લઈ શકો છો. તમે કોઈ પણ પ્રકારનું મીઠું લઈ શકો છો. હવે તમારે કાચના વાટકામાં મીઠું રાખવાનું છે. અને જો તમારી પાસે બાથરૂમમાં રાખવા માટે જગ્યા હોય તો આ મીઠાથી ભરેલા વાસણને બાથરૂમમાં રાખો.
નહીં તો તમારે આ મીઠું ઘરમાં એવી જગ્યાએ રાખવું પડશે જ્યાં તમે તેને સરળતાથી જોઈ શકો. તમારે ફક્ત આ મીઠું એવી જગ્યાએ રાખવું પડશે જ્યાં તમે તેને સરળતાથી જોઈ શકો. તો આ ઉપાય કરવાથી સૌપ્રથમ તમારા ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થશે, જે તમને તમારું કામ પૂર્ણ કરવા દેતી નથી. તમામ પ્રકારની મુશ્કેલીઓ તમારા જીવનમાંથી દૂર થઈ જાય છે. નિર્ધનતા અને દુઃખ દૂર થઈ જાય છે. તમારા ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ રહે છે. જ્યારે તમે અમાસના દિવસે તમારા ઘરમાં એક વાટકી મીઠું રાખો છો, આ મીઠું તમારા જીવનમાં ચમત્કારિક કાર્ય કરે છે. કારણ કે જ્યારે પણ તમે ઘરની બહાર નીકળો છો અને તમને મીઠાથી ભરેલો વાટકો દેખાય છે, ત્યારે સમજી લો કે તમારો દિવસ ખૂબ જ સારો જવાનો છે અને તમારું કામ ખૂબ જ સારું ચાલે છે. તમે કામ પર જઈ રહ્યા હો, વ્યવસાય માટે તમારી દુકાને જઈ રહ્યા હો, જ્યારે તમે ઘરે પાછા ફરો ત્યારે તમારા જીવનમાં સકારાત્મક ઉર્જા આવે છે, જેનાથી તમારી દરેક સમસ્યા દૂર થાય છે અને માતા લક્ષ્મીજીના આશીર્વાદ તમારા જીવનમાં હંમેશા રહે છે. આ ખૂબ જ સારો ઉપાય છે. એટલા માટે અમાસના દિવસે તમારે ઘરમાં આ મીઠાનો ઉપાય અવશ્ય કરવો જોઈએ અને સાથે દેવી લક્ષ્મીનું ધ્યાન પણ કરવું જોઈએ. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેને જીવનમાં વધુમાં વધુ સુખ સમૃદ્ધિ મળે, નિર્ધનતા ક્યારેય ન આવે, એના જીવનમાં, તેના ઘરમાં, તેના પરિવારના બધા સભ્યોના જીવનમાં ક્યારે કોઈ સમસ્યા ન આવે અને પરિવારનો દરેક વ્યક્તિ તેના જીવનમાં સફળ થતો રહે. તો આજે હું તમને જણાવીશ કે મીઠાનો ઉપાય કરવાથી તમે તમારા જીવનમાં સફળતા કેવી રીતે મેળવી શકો છો અને તમારા ઘરમાંથી નકારાત્મક ઉર્જા હંમેશા માટે દૂર કરી શકો છો. તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો હંમેશા વાસ રહેશે. તો ચાલો હવે બીજા ઉપાય વિશે વાત કરીએ. તો તમે આ ઉપાય કરશો તો તમને તમારા જીવનમાં ક્યારે કોઈ સમસ્યાનો સામનો કરવો પડશે નહીં. તમે તમારા જીવનમાં જે પણ કામ કરો છો એ ખૂબ જ સરળતા સાથે કરી શકો છો. ઘણા લોકો કહે છે કે આપણા કામમાં ઘણી અડચણો આવે છે, ઘણી સમસ્યાઓ આવે છે, કામ પૂરું થતું નથી. તો જે લોકોના કામમાં અવરોધ આવી રહ્યો છે, તેઓ કોઈ પણ કામ કરવા માંગે છે પણ કરી શકતા નથી. જો તમને વારંવાર સમસ્યાઓનો સામનો કરવો પડે છે તો તમારે શું કરવું જોઈએ? તમારે સિંધવ મીઠું લેવું પડશે અને એક નાનું કપડું લેવું પડશે.
તમારે તે સફેદ રંગના કપડાની અંદર થોડું સિંધવ મીઠું રાખવું પડશે. તેને રૂમાલમાં રાખો અને કડક રીતે બાંધી લ્યો. હવે આ મીઠું જે તમે રૂમાલની અંદર રાખ્યું છે તેને તમારે હંમેશા તમારી સાથે રાખવું પડશે. તમે જ્યાં પણ જાઓ, જ્યાં પણ રહો, જ્યાં પણ કામ કરો, તમારે હંમેશા આ મીઠું તમારી સાથે રાખવું પડશે. આ ઉપાય કરવાથી તમે જો તમારા જીવનની મોટી સમસ્યાઓ, જેના કારણે તમે કામ કરી શક્યા ન હતા અને જે તમારા કામમાં અવરોધો આવી રહ્યા હતા, તે દૂર થઈ જશે. તમે વારંવાર કોઈ કાર્ય કરી રહ્યા હતા પણ તે કાર્ય પૂર્ણ થઈ રહ્યું ન હતું અથવા તો કંઈક લેવા માંગતા હતા પણ તે કરી શક્યા નહીં, તો આ ઉપાય કરવાથી રાતોરાત તેનો ચમત્કાર થશે. હવે તમે તેને તમારા જીવનમાં જાતે જોશો કે એ ખૂબ જ ખાસ અને સારો ઉપાય છે. તમારે આ ઉપાય અમાસના દિવસે ખાસ અજમાવવો જોઈએ. તો ચાલો હવે જાણીએ પછીના ઉપાય વિશે. આ ઉપાય કરવા માટે તમારે શું કરવાનું છે? તમારે થોડું મીઠું લેવાનું છે, થોડું સિંધવ મીઠું લેવાનું છે. તમારે સિંધવ મીઠું લેવું પડશે અને જે પાણીથી તમે કચરા પોતા કરો છો તેમાં સિંધવ મીઠું નાખવાનું છે અને તે નાખ્યા પછી તમારે ઘરમાં કચરા પોતા કરવાના છે. જ્યારે તમે મીઠું નાખીને તમારા ઘરને સાફ કરો છો ત્યારે સમજો કે તમારું જે કામ વર્ષોથી અટકેલું હતું, જે કામ પૂર્ણ થતું ન હતું અથવા તો ઘરમાં ઘણી મુશ્કેલી હતી, આ પ્રકારની સમસ્યાઓ, આ પ્રકારના મોટા દુઃખ જે તમારા જીવનમાં છે, તમારા જીવન અને ઘરથી દૂર થઈ જશે અને ક્યારેય તમારા જીવનમાં પાછા નહીં આવે. તેથી આ એક ખૂબ જ સારો ઉપાય છે. તમારે આ ઉપાય ચોક્કસ કરવો જોઈએ. જો તમે અમાસની રાત્રે આ ઉપાયો કરશો તો તમારા ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થઈ જશે. મિત્રો, જો તમે અહીંયા સુધી વિડીયોને જોયો છે તો અમે તમને એક બોનસ ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ, જે ખાસ કરીને અમાસના દિવસે કરવામાં આવે છે. અમાસના દિવસે સવારે સ્નાન કરતા પહેલા પાણીમાં થોડું મીઠું નાખીને સ્નાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ ઉપાયથી શરીર અને મન પર રહેલી થાક અને નકારાત્મકતા દૂર થાય છે અને મનમાં નવી ઉર્જાનો સંચાર થાય છે. એ જ રીતે ઘરમાં પોતું મારતા પાણીમાં થોડું મીઠું નાખવું જોઈએ. આ સરળ ઉપાયથી ઘરની અંદર ભરાઈ ગયેલી દુષ્ટ શક્તિઓનો નાશ થાય છે અને ઘરનું વાતાવરણ સુગંધિત તથા શાંતિમય બને છે. સાંજના સમયે ઘરના દેવસ્થાનમાં મીઠાના દાણાથી દીવો પ્રગટાવવો પણ અતિ ઉત્તમ ઉપાય છે.
માન્યતા છે કે આ દીવો પ્રગટાવવાથી ઘરમાં સુખ શાંતિ વધે છે અને પરિવારના સભ્યો વચ્ચે પ્રેમભાવ મજબૂત બને છે. જો કોઈ વ્યક્તિ સતત અશાંતિ અથવા નજરદોષનો શિકાર થઈ રહ્યો હોય, તો તેને એક મુઠ્ઠી મીઠું લઈને પોતાના શરીર પર 3 વાર ઘડિયાળની દિશામાં ફેરવીને ઘરની બહાર કે વહેતા પાણીમાં નાખી દેવું જોઈએ. આ ઉપાયથી તરત જ હળવાશ અનુભવાય છે અને નકારાત્મકતા દૂર થઈ જાય છે. જો તમારા વ્યવસાયમાં અવરોધો આવી રહ્યા હોય, તો અમાસના દિવસે દુકાન કે ઓફિસના પ્રવેશદ્વાર પાસે એક વાટકીમાં મીઠું રાખવાથી ધંધામાં પ્રગતિ થવાની શક્યતાઓ વધે છે. એ જ રીતે અમાસની રાત્રે એક લીમડાને કાપીને તેની ઉપર મીઠું મૂકી તેને ચાર ચોક પર મૂકી આવવાથી દુષ્ટ શક્તિઓથી રક્ષણ મળે છે અને અજાણી અડચણો દૂર થાય છે. રાત્રે સૂતા પહેલા ખાટલા નીચે એક નાનું કપાળું મીઠું રાખવાથી ખરાબ સ્વપ્નો આવતા નથી અને ઊંઘ શાંતિપૂર્ણ બને છે. મિત્રો, આ બધા ઉપાયો બતાવે છે કે મીઠું માત્ર સ્વાદ માટે નથી, પરંતુ એ આપણા જીવનમાંથી અંધકાર દૂર કરીને પ્રકાશ તરફ દોરી જતું એક શક્તિશાળી તત્વ છે. અમાસના દિવસે મીઠાના ઉપાયને શ્રદ્ધા અને વિશ્વાસથી કરવામાં આવે તો જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ જરૂર પ્રાપ્ત થાય છે. તો મિત્રો, જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી લક્ષ્મી માતા અને જય શ્રી હરિ વિષ્ણુ ભગવાન જરૂરથી લખજો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી તમને નવા વિડિયોની નોટિફિકેશન તરત જ મળે.